સૌથી પહેલા ગૂગલ પર સર્ચ કરો સીઈઓ ગુજરાત. જેમ તમે સર્ચ કરશો તેમ તમને ગુજરાત ગવર્મેન્ટની ઓફિશિયલ વેબસાઇટ જોવા મળશે. ત્યારબાદ વેબસાઇટ પર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ આ પ્રકારનું ઇન્ટરફેસ જોવા મળશે, જ્યાં સ્ક્રોલ કરીને નીચે આવો ત્યાં તમને ઇલેક્ટોરલ રોલ્સ બે હજાર બે પર ક્લિક કરવાનું છે. હવે મિત્રો, તમે અહીં બે હજાર બેની મતદાર યાદી એસેમ્બલી મુજબ જોઈ શકો છો અને સરળતાથી તમારા મોબાઈલમાં ડાઉનલોડ પણ કરી શકો છો. ડાઉનલોડ કરવા માટે ડાઉનલોડ બટન પર ક્લિક કરશો એટલે ફાઇલ ડાઉનલોડ થવાની શરૂ થશે. હવે બાજુમાં થ્રી ડોટ્સ પર ક્લિક કરો, ત્યારબાદ ડાઉનલોડ પર ક્લિક કરો એટલે ડાઉનલોડ થયેલી ઝીપ ફાઇલ દેખાશે, જે ઓપન થશે નહીં. ઝીપ ફાઇલ ઓપન કરવા માટે આપણે મોબાઈલનું ફાઇલ મેનેજર ઓપન કરો, ત્યારબાદ ડાઉનલોડ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમને એક્સટ્રેક્ટ ઓપ્શન જોવા મળશે, જ્યાં એક્સટ્રેક્ટ, કેન્સલ અને બેસો તેર મતદાર યાદી જોવા મળશે. ત્યારબાદ ફાઇલ નામ તમે ગમે તે પ્રમાણે આપી શકો છો. એક્સટ્રેક્ટ ફાઇલ નામ આપ્યા બાદ એક્સટ્રેક્ટ પર ક્લિક કરવાથી ફાઇલ એક્સટ્રેક્ટ થવાની શરૂ થશે. ફાઇલ એક્સટ્રેક્ટ થઈ ગયા બાદ ફાઇલ પર ક્લિક કરો, જેથી ફાઇલ ફોલ્ડર જોવા મળશે. તેના પર ક્લિક કરવાની સાથે તમને મતદાર યાદી સ્ટેપ બાય સ્ટેપ જોવા મળશે. હવે સ્ક્રોલ કરીને નીચે પ્રમાણે મતદાર યાદીની પીડીએફ ફાઇલ જોઈ શકો છો, જ્યાં તમે પીડીએફ ફાઇલ ઉપર ક્લિક કરો ત્યારે આસાનીથી તમારા નેમની બે હજાર બે પ્રમાણે યાદીમાં નેમ છે કે નહીં તે જોઈ શકો છો. મતદાર યાદી જોવા મળે છે. અહીં ભાવનગર સુધારણા યર ટુ થાઉઝન્ડ ટુ મુજબની મતદાર માહિતી જોવા મળે છે. અહીં સંપૂર્ણ મતદાર યાદી છે, જે તમને અહીં જોવા મળે છે. અહીં અનુક્રમ નંબર લિસ્ટ મુજબ ઘર નંબર, મતદારનું નેમ, સંબંધ, સંબંધીનું નેમ, જાતિ, ઉંમર અને એપિક નંબર જોવા મળે છે. તો મિત્રો, આ પ્રમાણે તમે બે હજાર બે મતદાર યાદીમાં તમારા માતા પિતાનું નેમ છે કે નથી તે તમે આસાનીથી તપાસ કરી શકો છો. હવે મિત્રો, જો અમારા ચેનલનો વીડિયો તમને ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ન ભૂલતા.